હલો દોસ્તો, welcome back my YouTube channel અને સવાર સવારના રામ રામ. તો અમારું ટ્રેક્ટર લઈને અમે ચાલી પડ્યા છે ગોધરા સિટી, કારણ કે એને હશ કરાવવાનું છે, બંડા બગડી ગયું હતું એટલા માટે મેં કીધું ચાલુ કરો અને ભાઈ નીકળ્યા હવે ગોધરાની બજારમાં. અને આ ભાઈ ઠંડી લાગતી હતી અને ગળામાં ફેટો બાંધ્યો અને ભાઈ ભમા ભમ ટ્રેક્ટર જવા દેવો. અને એટલામાં જતાં રસ્તામાં ભૂખ લાગી અને અમે બે ભૂખડ, તો મેં વિચાર્યું કે ચણા પુલાવ જેવું ખાઈ નાખીએ. આપણી જોડે પૈસા નહોતા, પેલા ભાઈને કીધું પૈસા હોય તો આપો ને ખાઈએ. અને આ છે મસ્ત મજાના ચણા, વાહ પુલાવ. અને પછી ખાધા, ખાઈને પછી થોડું શૂટ કર્યું દોસ્તો. તમને લાગશે કે હું નગાઈ કરે, પણ શેર સબસ્ક્રાઈબ કરી નાખશો દોસ્તો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને દોસ્તો, રસ્તામાં આવી ગયું તો ખટારાની નીંદર આવી ગઈ તો સૂઈ ગયો તો ખટારો, ના ના, પલટી ખાઈ ગયો તો હો. અને દોસ્તો, અમને લાગી હતી લઘુશંકા, તો ભાઈ લઘુશંકા કરવા ગયા અને અમે શૂટિંગ કર્યું થોડું. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો દોસ્તો, સપોર્ટ કરો દોસ્તો, બીજું કાંઈ નહીં. અને આ પહોંચી ગયા ગોધરાના શોરૂમમાં. વાહ, શું ટ્રેક્ટર તો ભમા ભમ નવા નટ પડી રહ્યા દોસ્તો, લાગે બે ત્રણ ખરીદી લઉં. અને હાલો દોસ્તો, કોઈને પણ ટ્રેક્ટરની ખરીદી કરવી હોય તો અહીં સારા અને સસ્તા ભાવમાં ટ્રેક્ટર મળી શકે છે, નવા અને જૂના. અને તો અહીં મળો ગોધરામાં, મસ્ત શોરૂમ છે. અને દોસ્તો, તરસ લાગી છે એટલે પછી પીધી ફેન્ટા. અને આ રહ્યો અમારો કાકો, ભાળી રહ્યો, વિચારમાં પડી રહ્યો, લાલ શું કરી રહ્યો આ? એને ખબર નથી વીડિયો ઉતરે. અને દોસ્તો, આ બ્રેકનું કામ કરતા હતા અને એલો ડ્રાઈવર મેકેનિક ગાડી ને ટ્રેક્ટર ચલાવી ગયું તો વાહ, શોર્ટ બ્રેક લાગે છે, એવું જ મજા આવે ફેરવાની યાર. હલો દોસ્તો, આ ટ્રેક્ટરના ઓટા બધા ઢીલા થઈ જાય, એના ગિરીશ મારે ટ્રેક્ટર વાહ ભૂકા ભક્કારો નવો નટ કરી નાખવાનો, કારણ કે ગિરીશ કરે તો વહેલું વહેલું ગવેન્ડર ફરે ને તો ફેરવાની મજા આવે. અને દોસ્તો, રસ્તામાં આવતા તરસ લાગી તો શેરડીનો રસ પીવા ઊભા રહી ગયા અને આ ભાઈ બધું બરફ બરફ નાખતા હતા ત્યાં શું થોડું. હલો દોસ્તો, આ શેરડીનું મશીન અને બે દંડા નાખી દીધા હતા અને વાહ હા હા, દંડા તો એક વખત ગયો અને વાહ દોસ્તો, બે ત્રણ વાર ગાલી અડધા છોડોનો રસ પીવડાવ્યો યાર. તો રસ સારો લાગ્યો દોસ્તો અને મસ્ત છે અને જોવાની મજા આવી. અને આ અને બરફ છે, લીંબુ અને ફુદીનું, અરે વાહ હા, ભૂકા કાઢે એવું લાગ્યું દોસ્તો. તો આ કામ પતાવીને અમે ઘરે આવ્યા. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો દોસ્તો. Thank you.